આજે લોકસભાની ચૂંટણીનો દિવસ એટલે કે લોકો જાગૃતિથી વોટ નાખવા જાય છે, એનો જીવતો જાગતો ઉદાહરણ આપણા પાસે. આપનું નામ બતાવો પહેલાં.
મારું નામ દીપ દિનેશભાઈ કક્કડ છે.
બિલકુલ. દિનેશભાઈ કક્કડ, જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી અત્યારના એ સુરતમાં જોબ કરે છે અને સુરતથી આ સ્પેશિયલ દ્વારકાની અંદર વોટ માટે જ અહીંયા આવ્યા છે, સ્પેશિયલી વોટ માટે અહીંયા આવ્યા છે. અને આપણે એને જ પૂછવું. દીપભાઈ, એક વસ્તુ મારે એ પૂછ્યું છે કે તમે જે વોટ અહીંયા જાગૃતિ તમારા અંદર એટલો ખંત છે કે એટલો ઉત્સાહ છે કે તમે સુરત એટલે 14 કલાકનો રસ્તો દ્વારકા સુધીનો, અને એ તમે દ્વારકા વોટ નાખવા માટે, પણ આગળનું પણ આ કેવી રીતના તમે આગળ કંઈક વોટ નગર કેની આપણી ચૂંટણી, કોર્પોરેશનની ચૂંટણી હોય કે પછી વિધાનસભાની ચૂંટણી હોય, કેવી રીતે?
પહેલાં તો મારે એ કહેવાનું કે ગત વર્ષે બી આપણી અહીંયા જે વિધાનસભાની તેમજ આપણી જે નગરપાલિકાની ઇલેક્શન થઈ છે એની અંદર હું ગયા વર્ષે ભુવનેશ્વરમાં રહેતો હતો, તો હું ભુવનેશ્વરથી પણ અહીંયા વોટ નાખવા માટે આવેલો હતો. કેમ કે આપણો મતદાન એ આપણો અધિકાર છે, આપણી ફરજ પણ છે અને એક સારા નેતા ચૂનવા માટે અથવા તો એક સારી ગવર્મેન્ટ લાવવા માટે આપણે મતદાન કરવું ખૂબ જ જરૂરી છે. એના માટે આ વખતે પણ હું સુરતથી અહીંયા સ્પેશિયલ મતદાન કરવા માટે આવેલો છું.
બિલકુલ. ભુવનેશ્વર એટલે કે ઓડિશાથી અહીંયા પહેલાં આવ્યા હતા, હવે એ સુરતથી અહીંયા આવ્યા છે. તેમ છતાં એક નાનકડો મેસેજ કંઈ ગામ માટે.
મારી દ્વારકાવાસીઓને તથા તો જલારામ મંદિરની આસપાસના રહેવાસીઓને એક જ અપીલ છે કે જલ્દીથી જલ્દી મતદાન, તમારો જે હક છે, તમારો જે અધિકાર છે એ જલ્દીથી જલ્દી આવી અને તમે અહીંયા એક મત નાખો અને વિકાસ માટે મત નાખો, સારી ગવર્મેન્ટ સિલેક્ટ કરવા માટે એક તમારો મત આપો. મારો મત મારો અધિકાર, મેં મતદાન કરી ચૂક્યો છું અને મારો મત વિકાસને જ રહેશે.
Thank you, thank you Deepbhai, thank you. એવી જ રીતના આજે આપ જોઈ શકો છો કે લોકો આ પોતાનો જે મત છે એ મતનું મહત્ત્વ શું છે એ મતનું મહત્ત્વ સમજે છે. આપણી સાથે છે નિષાદ પાટિયા. નિષાદ પાટિયા અમદાવાદની અંદર જોબ કરે છે અને એ અમદાવાદથી અહીંયા મત નાખવા માટે આવ્યો છે. નિષાદ, શું એવું મહત્વ લાગ્યું કે અહીંયા અમદાવાદથી અહીંયા સુધી મત નાખવા આવ્યો?
સૌથી પહેલી વસ્તુ કે હું એક ઇન્ડિયન આર્મી એસ્પાયરન્ટ છું. તો ઇન્ડિયન આર્મી એસ્પાયરન્ટ એટલે એ હોય કે જેનામાં બધી ઓફિસર લાઇક ક્વોલિટીઝ હોય. ઓફિસર લાઇક ક્વોલિટીમાં સૌથી પહેલી ક્વોલિટી એ છે કે એક જે સિટીઝન છે ઇન્ડિયાનો, ગમે તે કન્ટ્રીનો, એ પોતાની નેશનલ ડ્યુટી, જે રાષ્ટ્રીય કર્તવ્ય છે, એ સૌથી પહેલાં ભજવે.
એટલે એ વિચાર કરીને હું એક દિવસની લીવ લઈને અમદાવાદથી આવ્યો છું.
ઓકે, તેમ છતાં એક મેસેજ તમારા તરફથી કંઈ?
એક મેસેજ મારો એ જ રહેશે બધા સિટીઝન્સને કે એમ તો બધાના મનમાં રાષ્ટ્રીય ભાવ હોય જ છે, એમ બધાના મનમાં રાષ્ટ્રપ્રેમ હોય જ છે. બધા બોલતા હોય છે કે હું મારા કન્ટ્રી માટે આવું, મારા કન્ટ્રી માટે XYZ M, but જ્યારે પ્રેક્ટિકલી કરીને દેવાનું હોય છે આ બધી ઇલેક્શન ટાઈમ ઉપર, જ્યારે એક એક વોટ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે, ત્યારે ક્યાંક લોકો ફેલ થઈ જાય છે. તો જ્યારે પ્રેક્ટિકલી કરીને દેવું જોઈએ ત્યારે કરીને બતાવવું જોઈએ બધા સિટીઝન્સને.
Thank you, thank you very much. આ લોકશાહીનો પર્વ અને આજે ચૂંટણીનો દિવસ, વોટ નાખવાનો તમારો અધિકાર, તમારો હક નાખવાનો પણ. એવી જ રીતના આપણી સાથે અત્યારના ભરતભાઈ ત્રિવેદી છે. ભરતભાઈ ત્રિવેદી મુંબઈ રહે છે અને મુંબઈથી અહીંયા દ્વારકા આવ્યા છે. શું કામ આવ્યા છે એ આપણે ભરતભાઈ, કેમ આવ્યા છો દ્વારકા?
ખાસ તો આમ તો દ્વારકાનો જ વતની છું અને છેલ્લા 3-4 વર્ષથી મુંબઈ ટ્રાન્સફર થયો છું. પણ આ આજની 23 તારીખનું જે આપણો રાષ્ટ્રીય પર્વ કહેવાય એવું મતદાન જે થઈ રહ્યું છે, ત્યારે દિલમાં જ એક વસ્તુ થઈ મુંબઈ બેઠા કે આ રાષ્ટ્રીય પર્વનો આ મત મારે અચૂક આપવો જોઈએ અને એ મત આપવા માટે હું ખાસ મુંબઈથી હું અને મારી વાઈફ બે કાલ અહીંયા આવ્યા છીએ અને આ જ મકસદથી દ્વારકા આવવાનું થયું છે, સ્પેશિયલી મતદાન માટે જ.
આની પહેલાં પણ આપણે એવો જ કોઈ સુરતથી, કોઈ અમદાવાદથી અને કોઈ મુંબઈથી સ્પેશિયલી મતદાન દેવા માટે થઈને અહીંયા દ્વારકા પધારેલા છે. તો આ એક જોઉં છો જે જાગૃતિ છે મત નાખવા માટેની, તો એ આ અત્યારના ભરતભાઈ ત્રિવેદી આપણી સાથે છે અને એ મુંબઈથી આવ્યા છે મત નાખવા માટે વિથ ફેમિલી અને પાછા મુંબઈ જતા રહેશે. તો મારી સાથે કેમેરામેન ઓમ થોબાણી અને હું ઓકે, કંઈ મેસેજ?
હા, એક મેસેજ હું આપવા માગીશ દરેક દ્વારકાજનોને નહીં પણ સમગ્ર રાષ્ટ્રને કહેવા માગું છું કે મતદાન એ પવિત્ર અધિકાર છે અને એનો ઉપયોગ દરેક વ્યક્તિએ કરવો જોઈએ. આપણે ઘરમાં ન બેસી રહેતા. આજની તારીખે જ્યારે ગુજરાતમાં મતદાન થઈ રહ્યું છે ત્યારે મારી ખાસ અપીલ છે મતદારોને કે આપ યોગ્ય ઉમેદવાર ચૂંટી કાઢો, આ રાષ્ટ્રનું સુકાન એવા હાથમાં સોંપો જે મજબૂત હોય અને દેશને આગળ લઈ જઈ શકે એવી શક્તિને તમે આગળ લઈ આવો. નહીં તો નહીવત મતદાન કરો તો યોગ્ય ન હોય એવા ઉમેદવાર આવશે અને પછી તમે જ કહેશો કે આ સરકારમાં કે આની અંદર મજા નથી. તો આપણી ફરજ છે કે આપણે યોગ્ય લાગે એવી બુદ્ધિથી આપણે વિચારી અને રાષ્ટ્રનો વિકાસ થાય એવી વ્યક્તિને મતદાન આપવું, એવું મતદાન કરવું, એવો મારો ખાસ અપીલ અને આગ્રહ છે.
યોગ્ય ન હોય એવો ઉમેદવાર આવે અને આપણે પાછો અફસોસ થાય એવું ન કરવું જોઈએ, એવો મેસેજ ભરતભાઈ આપને આપણો. તો આ એક મતદાનનો પર્વ છે. મારી સાથે કેમેરામેન ઓમ થોપાણી અને હું પરેશ પાટિયા દ્વારકા ટુડેથી. નમસ્કાર.